તો વાત જ નથી. અમે બાર વાગ્યા સુધી કીધેલું છે કે બાર વાગ્યા બંધ સુધી બંધ અમારે ખેડૂત રાખવાનું છે ને, એટલે બાર વાગ્યા સુધી સાહેબ બંધ રાખવાની હતી. એમાં પચીસ મિનિટ
જો ભાઈ, એમ કઈ બાર વાગ્યા લગી બંધ નહીં રહે. તમારે રાખવી હોય તો એક દી, બે દી, અઠવાડિયું બંધ રાખી દો. બાકી એ રીતની ખોટી વાત નહીં હાલે.
હા તો હા તો આજનો દી બંધ રહે ને?
હરાજી ભાઈ બંધ નહીં રહે, હરાજી બંધ નહીં રહે. જે ખેડૂતને વેચ જે ભાઈ ખેડૂતને વેચવું હોય ને એ વેચે.
આજનો દી બંધ રાખવે, આજનો દી બંધ રાખવે કે નહીં?
હરાજી બંધ નહીં રહે.
આજનો દી બંધ રાખવે કે નહીં?
જેને વેચવું હોય
આજનો દી બંધ રાખવે કે નહીં? હવે કરી દો શરૂ, ના સુનતા કરી દો યાર વાળા શરૂ.
જેને વેચવું હોય માલ ભાઈ વેચશે.
જેને વેચવું એ તમ તાર વેચવું.
આપણે ભાઈ આ વકલ, ચાલો ભાઈ વેપારી આવી જાઓ.
હવે તમે ઉભા રહ્યો, તમ તાર ભલે શરૂ કરી ઉભા.
આવી ગયા, આવી ગયા, આવી ગયા. એ અકેલ એ મુનાભાઈ ધીમે રાખો. બસો રૂપિયા, બસો બસો રૂપિયા બોલ ભાઈ, બસો બસો રૂપિયા, બસો એક એક રૂપિયા, બસો એક એક રૂપિયા બોલ ભાઈ, બસો એક એક રૂપિયા સાહેબ, બસો એક. એ મુનાભાઈ બે તો છેલ્લા હતા હો. બે રૂપિયા બસો બે બે રૂપિયા બોલ ભાઈ અશોકભાઈ, બસો બે બે રૂપિયા બે બે રૂપિયા બે બે રૂપિયા બસો બે બે રૂપિયા બે બે રૂપિયા હે ત્રણ ત્રણ રૂપિયા બસો ને ત્રણ ત્રણ રૂપિયા ત્રણ ત્રણ રૂપિયા બસો ને ત્રણ રૂપિયા ત્રણ રૂપિયા બોલ ભાઈ બસો ત્રણ ત્રણ રૂપિયા ત્રણ ત્રણ રૂપિયા સબાઈ બસો ને ત્રણ રૂપિયા ત્રણ રૂપિયા બોલ ભાઈ બસો ત્રણ ત્રણ રૂપિયા સબાઈ બસો ત્રણ ત્રણ ને ત્રણ વાર પચાસ પચાસ રૂપિયા પચાસ પચાસ રૂપિયા એકાવન બાવન ત્રેપન ચોપન છપ્પન સત્તર અઠ્ઠાવન સત્તાવન રૂપિયા સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ એકસઠ રૂપિયા એકસઠ એક બાસઠ બસ તેર તેર રૂપિયા એકસો તેર તેર ને ચોસઠ રૂપિયા સો પાંચસો પાંચસો રૂપિયા એકસો સાસઠ સાસઠ ને સડસઠ સડસઠ રૂપિયા એકસો અડસઠ અડસઠ રૂપિયા એકસો ઓગણસિત્તેર ઓગણસિત્તેર સિત્તેર રૂપિયા એકસો સિત્તેર ત્રણ વાર એકસો સિત્તેર રૂપિયા. હાલા એકસો ને પચાસ પચાસ રૂપિયા પચાસ એકાવન એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન છપ્પન રૂપિયા છપ્પન સત્તાવન રૂપિયા સત્તા અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ એકસઠ રૂપિયા એકસઠ બાસઠ બાસઠ રૂપિયા એકસો તેર તેર રૂપિયા એકસો તેર તેર ચોસઠ રૂપિયા ચોસઠ ચોસઠ પાસઠ છાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર એકોતેર ને બોતેર બોતેર રૂપિયા એકસો તોતેર તોતેર રૂપિયા તોતેર તોતેર ચુમ્મોતેર ચુમ્મોતેર પચાસ પચાસ રૂપિયા પચાસ એકાવન એકાવન બાવન ત્રેપન ચોપન છપ્પન પંચાવન અઠ્ઠાવન સાઠ સાઠ રૂપિયા એકસો એકસઠ એકસઠ રૂપિયા એકસઠ એકસઠ રૂપિયા બાસઠ બાસઠ રૂપિયા પાંચસો રૂપિયા પાંચસો પાંચસો રૂપિયા પાંચસો પાંચસો રૂપિયા એકસો પાંસઠ પાંસઠ એકસો પાંસઠ પાંસઠ રૂપિયા પાંસઠ પાંસઠ ને ત્રણ વાર ચોસઠ રૂપિયા સો પાંસઠ પાંસઠ રૂપિયા પાંસઠ રૂપિયા એકસો પાંચ સાસઠ સાસઠ રૂપિયા સાસઠ સાસઠ રૂપિયા સાસઠ સડસઠ રૂપિયા એકસો અડસઠ અડસઠ રૂપિયા એકસો અડસઠ અડસઠ ઓગણસિત્તેર ઓગણસિત્તેર રૂપિયા ઓગણસિત્તેર સિત્તેર સિત્તેર રૂપિયા એકોતેર એકોતેર રૂપિયા એકોતેર ને ત્રણ વાર એકોતેર રૂપિયા પચાસ પચાસ રૂપિયા એકસો પચાસ પચાસ રૂપિયા એકાવન એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન છપ્પન રૂપિયા એકસો સત્તા સત્તાવન રૂપિયા સત્તાવન અઠાવન ઓગણસાઠ ઓગણસાઠ રૂપિયા ઓગણસાઠ ને ત્રણ વાર એકસો એસી એકાવન બાર ચારસો પંચાસ સાતસો અઠ્યાસી અઠ્યાસી રૂપિયા અઠ્યાસી નેવ્યાસી નેવું એકાણું બાણું બાણું રૂપિયા બાણું ત્રાણું ત્રાણું રૂપિયા એકસો ત્રાણું રૂપિયા ત્રાણું રૂપિયા એકસો ત્રાણું ત્રાણું રૂપિયા ત્રાણું ત્રાણું રૂપિયા ત્રાણું.
કેટલી છે?
અહીંયા બોલો, ત્રાણું રૂપિયા ત્રાણું ત્રાણું રૂપિયા ત્રાણું ત્રાણું ને સાહેબ બોલો. નહીં, આપણા નહીં. અહીંયા ત્રાણું ત્રણ વાર બોલો. હા, પાંચ રૂપિયા એકસો સિત્તેર.
હલો ભાઈ, ચારસો ને પાંચ થેલી.
ભાઈ, ડિમાન્ડ આપો ભાઈ.
હલો, ડિમાન્ડ હરકી આપો. હાલો ભાઈ.
પચાસ પચાસ રૂપિયા પચાસ પચાસ રૂપિયા એકસો એકાવન એકાવન રૂપિયા એકાવન એકાવન રૂપિયા એકસો એકાવન એકાવન રૂપિયા એકસો એકાવન એકાવન રૂપિયા બોલ ભાઈ બાવન બાવન ત્રેપન ચોપન પંચાવન પંચાવન રૂપિયા પંચાવન એકસો પંચાવન પંચાવન રૂપિયા પંચાવન પંચાવન
થેલી આવજો, થેલી આવજો, થેલી આવજો. એક છપ્પન કરી નાખ. હાલો, છપ્પન કરી નાખ.
અઠાવન રૂપિયા અઠાવન ઓગણસાઠ ઓગણસાઠ રૂપિયા સાઠ એકસઠ એકસો રૂપિયા એકસો બાસઠ બાસઠ રૂપિયા એકસો બાર બાર રૂપિયા બોલ ભાઈ એકસો બાસઠ બાસઠ રૂપિયા બાસઠ ને ત્રણ વાર એકસો ને બાસઠ રૂપિયા. પચાસ રૂપિયા પચાસ પચાસ રૂપિયા એકસો ને પચાસ પચાસ રૂપિયા બોલ ભાઈ એકસો પચાસ પચાસ રૂપિયા પચાસ પચાસ રૂપિયા પચાસ પચાસ ને એકાવન બાવન ત્રેપન ચોપન ચોપન રૂપિયા પંચાવન છપ્પન સત્તર અઠાવન ઓગણસાઠ ઓગણસાઠ સાઠ સાઠ રૂપિયા એકસો સાઠ સાઠ ને એકસઠ એકસઠ રૂપિયા એકસઠ ને બાસઠ બાસઠ રૂપિયા બાસઠ બાસઠ ચાર ચાર રૂપિયા એકસો ચોસઠ ચોસઠ ને ચાર એકસો એકસો ને ચોસઠ રૂપિયા એકાવન રૂપિયા એકાવન એકાવન રૂપિયા બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તર અઠાવન ઓગણસાઠ ઓગણસાઠ રૂપિયા સાઠ સાઠ રૂપિયા એકસો સાઠ સાઠ રૂપિયા બોલ ભાઈ એકસો સાઠ સાઠ રૂપિયા સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ તેર રૂપિયા એકસો ચોસઠ પાંસઠ પાંસઠ રૂપિયા એકસો પાંસઠ પાંસઠ ને બોલો છાસઠ છાસઠ રૂપિયા સડસઠ છ અડસઠ રૂપિયા ઓગણસિત્તેર ઓગણસિત્તેર રૂપિયા સિત્તેર સિત્તેર રૂપિયા એકસો સિત્તેર ને ત્રણ વાર રૂપિયા બોલ ભાઈ તો બસો બસો એક એક રૂપિયા એક એક રૂપિયા બે બે રૂપિયા બસો ને બે બે રૂપિયા બોલ ભાઈ ત્રણ ચાર રૂપિયા બસો ને ચાર ચાર રૂપિયા બસો ને ચાર ચાર રૂપિયા બોલ ભાઈ બસો ચાર ચાર રૂપિયા પાંચ પાંચ રૂપિયા બસો પાંચ પાંચ રૂપિયા પાંચ પાંચ ને.